Welcome to Akshar Auto Mahuva. Hello મિત્રો, તમારી માટે સરસ મજાની બે ગાડી લઈને આવ્યો છું. જોઈ શકો છો, સ્પ્લેન્ડર 2011નું, ફર્સ્ટ ઓનરની ગાડી છે. Tip top condition engine, company fitting engine મિત્રો. ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો નહીં મિત્રો. આગળના ટાયરથી લઈને પાછળના ટાયર સુધી કંપની ટાયર જોઈ શકો છો મિત્રો. ફર્સ્ટ ઓનરની ગાડી છે, 2011નું ફર્સ્ટ ઓનર ગાડી. ગાડીમાં મિત્રો કાંઈ ઘટે નહીં. ટાયર એ સાવ નવા છે, ઇન્ડિકેટર, હેડલાઇટ જોઈ શકો છો મિત્રો. ટાયરની કન્ડિશન, આખી ગાડી ઓરિજિનલ છે, કોઈ જગ્યાએ કલર કરેલો નથી મિત્રો. આખી ગાડી ઓરિજિનલ ગાડી છે, જેન્યુન ગાડી. GJ 01 MP 9391 નંબરની ફર્સ્ટ ઓનરની. બીજી ગાડીની વાત કરીએ તો સ્પ્લેન્ડર પ્લસ છે, 2015નું મોડલ. તેની કિંમત માત્ર ને માત્ર 35,000 રૂપિયા છે. 15નું મોડલ, કિક સ્ટાર્ટ ગાડી છે, બંને ટાયર નવા છે. આનું એન્જિન પણ કંપની ફિટિંગ છે મિત્રો, હજી એન્જિનનો બોલે ખુલેલો નથી એવી ગાડી છે. જો, આખી ગાડી ઓરિજિનલ જોઈ શકો છો મિત્રો. બંને ટાયર નવા છે અને ફર્સ્ટ ઓનરની ગાડી છે, 2015નું મોડલ. આગળના ટાયરથી માંડીને પાછળના ટાયર સુધી કમ્પ્લીટ ગાડી ઓરિજિનલ ગાડી છે. ગાડીમાં કાંઈ ઘટે નહીં મિત્રો. તો તમે આવા જ વિડીયો અમારે જોવા માટે અમારા અક્ષર ઓટો કન્સલ્ટના પેજને ફોલો કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો, તો જ તમને દરરોજ નવા નવા વિડીયોની અપડેટ મળતી રહેશે. આ સિલ્વર કલરનું સ્પ્લેન્ડર છે, 2016નું, GJ 03 Rajkot પાસિંગની છે. પણ મિત્રો, ગાડીમાં કાંઈ ઘટે નહીં. 16ની ગાડી છે પણ આખી ગાડી ઓરિજિનલ, આગળના ટાયરથી લઈને પાછળના ટાયર સુધી ફૂલ કમ્પ્લીટ ગાડી, આખી ઓરિજિનલ જેન્યુન એમ, એક કાંટનો મર્યો નહીં મિત્રો, એવી ગાડી જોવા મળશે તમને. બાજુમાં છે બ્લેક કલરની, એ પણ 2016ની ગાડી છે, એ અમદાવાદ પાસિંગ છે. બંને ગાડી 2016ના મોડલ છે. સિલ્વર કલરનું 2016નું છે અને બ્લેકમાં સિલ્વર પટ્ટો, તે પણ 2016નું મોડલ છે. બંને ગાડી ફર્સ્ટ ઓનરની છે. હીરોની એચએફ ડિલક્સ 2018નું મોડલ છે, ફર્સ્ટ ઓનરની ગાડી છે. તો એ માત્ર ને માત્ર 40,000 રૂપિયા, 18ની ગાડી. તો આ બધી ગાડી લેવા માટે મિત્રો અક્ષર ઓટો કન્સલ્ટની મુલાકાત લો અવશ્ય. પ્લેટિના 2023, સીડી ડિલક્સ 2021, સીડી 110 2021, Splendor plus 2022નું મોડલ છે, પોલીસ પટ્ટાનું, ફર્સ્ટ ઓનરની ગાડી છે, જેન્યુન કન્ડિશનમાં છે. તો આ જ ગાડી લેવા માટે તમારે અક્ષર ઓટો કન્સલ્ટની મુલાકાત અવશ્ય લો મિત્રો. ચોક્કસથી તમે અવશ્ય અક્ષર ઓટો કન્સલ્ટની મુલાકાત લેજો મિત્રો. Reliance petrol pump, Savarkundla road, દુકાન નંબર 95. Thank you મિત્રો, આભાર.